ગુડ મોર્નિંગ, જય માતા, જય મમ્મિયા. ભાઈ, આપણા અહીંયા સ્ટોરે આજે પાછો ઘણા દિવસે બ્લોગની શરૂઆત કરીએ છીએ ભાઈ. આપણા ભાઈ ઇન્સ્ટાગ્રામ ઉપર બહુ મસ્ત ફોકસ આપી રહીએ, તો ભાઈ આપણા ઇન્સ્ટાગ્રામ ઉપર રોજ રીલ આવી જશે. તો ફોલો ના કરે તો ફોલો કરી દેજો આપણી ચેનલને, અને સબસ્ક્રાઈબ ના કરે તો યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈ, આજે વાર છે ગુરુવાર, તો આજે ફટાફટ ભાઈ ઓર્ડર પણ સવારમાં સેન્ડ કરવાનો, પ્લસ માર્કેટ બાસ્કેટમાં જવાનું બધા જ્યુસ ભરવા માટે. તો જ્યુસ ભરીને આવીએ, પછી હું બતાવું કયા કયા જ્યુસ લાવ્યા અને કેટલામાં મળે છે અહીંયા એ હું તમને બતાવીશ. અને આપણો જ્યુસ પણ ગોઠવવાના છે અને શું શું આ ડિલિવરી આવવાની એ હું તમને બતાવીશ. ભાઈ, આપણા અહીંયા નીચે હવે થોડી કોફી બોફી મારી દઈશું. આમ તો નહીં પીતા, હવે થોડો મૂડ ફ્રેશ થાય એટલે કોફી પીવી પડશે. તો હવે ભાઈ, આપણે પહેલાં બહારનું વાતાવરણ બતાવી દઈશું તમને. આપણા હીરો સ્ટોર, બહારનું વાતાવરણ. ભાઈ, આ તો વરસાદ ભૂકા કાઢ નાખો, વરસાદ પડે ચાલુ. હમ વરસાદ છે, વરસાદ. ડિલિવરી આવી જઈએ ભાઈ, ડિલિવરી પણ આવી જઈએ. હા, આપણે જો અને ફ્રીટો લેવાળાની કે જે ચિપ્સો બિપ્સો બધું તો આખો ગોઠવો જ છે જો. તો ભાઈ, આપણે જ્યુસ પણ ભરવા જવાનું, તો જ્યુસ ભરી આવીએ ફટાફટ અને પછી બધું બતાવીશું ફટાફટ. જો ભાઈ, વરસાદ મસ્ત એવો પડે. વરસાદ પડતો હતો એટલે આપણે ભાઈ ગાતા હતા, ખબર ને એના હતા એટલે આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. વાતાવરણ મસ્ત હડે અંજર. આપણો ભાઈ કોમ છે, ફટાફટ ભરવા જવાનું છે જ્યુસ માટે, તો જ્યુસ ભરી આવીએ ભાઈ. વરસાદ તો એનું કામ કરે છે, આપણે આપણું કામ કરીશું. ભાઈ, આપણે જ્યુસ ભરીને આવી ગયા છીએ. જો લારી બનાના જ્યુસ ભરીને આવી ગયા, તો બધા જ્યુસ ગોઠવી દઈશું. ગોઠવવાનું ચાલુ પણ કરી દીધા, તો લેટ વીડિયો કરો ચાલુ. તો ફટાફટ આપણે ભાઈ ગોઠવવાના અડધા ગોઠવી દીધા, ગોઠવી દઈએ પછી હું તમને બતાવી દઈશ કેટલા કઈ કઈ ફ્લેવર છે, કેટલાનો વેચીએ છીએ, શું છે બધું ગોઠવ્યા પછી બતાવી દઉં. મસ્ત એવું કન્ટિન્યુ બન્યા રહો. જો ભાઈ, અત્યારે હાલ જ્યુસ આપણે લારીમાં આવી લાવ્યા હતા, ગોઠવવાના જ ચાલુ. સીધા વખણીઓ જોવાનું કઈ છે પાઇનેપલ જ્યુસ. આપણે એને પડે છે પડે પડતા કિંમત તો ભાઈ હું નહીં કહેતો, કારણ કે શું ભાઈ બધી જગ્યાએ હવાની મોનોપોલી જોઈએ અને બધા રાખતા જોઈએ પ્રમાણે. પણ અમે પાંચ ડોલરમાં સેલ કરીએ છીએ રાઈ, પાંચ ડોલર ચારસો રૂપિયા ઇન્ડિયાની કિંમતમાં ચારસો રૂપિયા આસપાસ થાય આની.
તો આપણે જગ્યા એની કરી દઈશું. જગ્યા કરી કરીને કંપની વાઇઝ નોમ સરખા હોય ને એ પ્રમાણે ગોઠવી દઈએ ભાઈ. નામ નામ બધા અહીંયા ભાઈ બધા પાઇનેપલ વધારે પીતા હોય, પાઇનેપલ. બીજી બધી ફ્લેવર બધું પીવું, કારણ કે આપણા બધા બહુ લોટ ફ્લેવરો છે, પણ પાઇનેપલ બધા લોકો પીતા હોય. અને ભાઈ આ બધું અમે બાય કરીએ છીએ હવના સ્ટેટ વાઇઝ અલગ અલગ જગ્યા હોય છે. મેં અમે બાય કરીએ છીએ નજીકના હોલસેલ માર્કેટમાંથી, જે અહીંયા હાલ અમારે માર્કેટ બાસ્કેટ કહેવાય છે, કે જે ધારો કે હોલસેલ માર્કેટ, રિટેલ અને હોલસેલ બંને, રિટેલ અને હોલસેલ બંને. અને જો સ્ટ્રોબેરી, વોટરમેલન, ઢગલા બંધ ટોટલી જે આપણે ફ્રૂટ આવે ને એ બધાની મિક્સિંગમાં જે આવે બધું. કારણ કે સમજો કે ગ્રેપ હોય, વોટરમેલન ગ્રેપ હોય કે વોટરમેલન સ્ટ્રોબેરી હોય, એપલ સ્ટ્રોબેરી હોય, વોટર એપલ રાસબેરી હોય, બધી અલગ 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 ડિફરન્ટ ડિફરન્ટ હોય. જો ફ્રૂટ પંચ, આ ફ્રૂટ પંચ છે, બરાબર. બધી અલગ અલગ ઢગલા બંધ ફ્લેવરો છે બધું. આ ભાઈ બેગો આપણી પોતાની છે, કારણ કે ફ્રૂટ પંચ, પછી એપલ રાસબરી, જો એપલ રાસબરી. વરસાદ પણ ચાલુ હો ભાઈ. મોબાઈલને એક જગ્યાએ મસ્ત ફિક્સ કરી દીધો. આપણા જોડે કોઈ ભાઈ કોઈ બીજું કોઈ આપણો સ્ટેન્ડ પેન રાખતા નહીં, ડાયરેક્ટ જ એ જગ્યાએ ફિક્સ કરી દેવાનું, મૂકીને વીડિયો ઉતારવાનો. આપણે કોઈ બીજી ટેકનોલોજીનો ઉપયોગ કર્યો નહીં. શરૂઆતના અંદર ભાઈ કોઈ હોય બધું કોઈ વધારે ઇન્સ્ટ્રુમેન્ટ લાવવાનો નહીં, ખર્ચો વધારે નહીં કરવાનો. ધીમે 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 જેમ આપણો ગ્રો થાય ને ચેનલને બધું, એ રીતે આપણો કસ્ટમર પણ આવી ગયો. આપણે કસ્ટમર લઈને આવી ગઈએ તો કસ્ટમર આવી ગયો તો વચ્ચે ફટાફટ. હવે જ્યુસ માટે જગ્યા સાહેબ. ભાઈ ઘણા લોંગ ટાઈમ પછી આજ તો બ્લોગ બનાવવા ચાલુ કર્યો ભાઈ. બધી ઢગલા બંધ અહીંયા કંપની વાઇઝ અલગ અલગ કંપનીના અલગ અલગ જ્યુસ મળતા જ હોય. પણ ભાઈ આપણે જે વાત હોય ને એ પ્રમાણે જ લવાય, કારણ કે જે લોકેશન હોય માર્કેટ તમારું એ પ્રમાણે જ લવાય. નકર પછી બધું મોંઘું મોંઘું સ્ટાન્ડર્ડ બધું ભરી દઈએ બહુ બધું, તો પછી કદાચ કોઈ લે નહીં તો એ પણ જોવું પડે ને. એટલે જેવું લોકેશન જેવું હોય ને એ પ્રમાણે ભાઈ બધું ભરવું પડતું હોય. બધું કંપનીનું જ છે, એવું નહીં કે ચાલો ભાઈ ચીપર વસ્તુ હોય બધું, બધી કંપ આ જો ભાઈ કંપનીની જ વસ્તુ હોય. પણ ભાઈ એવું કે આપણે જે પોહાતું ને એ વસ્તુ લેવાય. હવે આ તો શું હોય માર્કેટ એવું હોય, પછી ના ચાલે તો પછી આપણને ખોટું ગાર્બેજ થાય, એક્સપાયર થાય એટલે બધું નાખી દેવું પડે. અને આપણે પછી એક્સપાયર થઈ નાખીએ ના ચાલે, બીજું બધું જ ચાલે, એક્સપાયર થઈ ના ચાલે. હવે જો company wise, no wise, flavour wise બધું અલગ અલગ સેટઅપ કરવાનું હોય.
જોઈને સેટઅપ કરવું પડશે. જો આની અંદર બે બે સેમ જ લાગે ને થોડું, જો સેમ જ લાગે ને તમને, પણ બે બે વસ્તુ અલગ છે, બે બે ફ્લેવર અલગ છે. તો બતાવી દઉં તમને, થોડું અલગ છે બે. જો બંને સરખું છે પણ થોડું ફ્લેવર અલગ નેચર લોગો મસ્ત. એક સોડિયમ અને એક લો સોડિયમ અને એક anti. Hi, how are you? ભાઈ આવું છે જો, કસ્ટમર આવે તો કસ્ટમર લેવાના, એ ગોઠવવાનું, એટલે ભાઈ ચાલુ ને ચાલુ જ રહેતું હોય. તો આપણે કસ્ટમર પણ લઈ લઈએ. જો ભાઈ બપોરના વાગી ગયા ત્રણ, પણ ભાઈ આપણે બધું કસ્ટમર લેતા જઈએ છીએ અને બધું કામ કરતા જઈએ. હાલ આપણે જ્યુસનું કામ પત્યું. જો ભાઈ જ્યુસ બધા અલગ અલગ, clamato, orange, strawberry watermelon, cranberry, ઢગલા બંધ ફ્લેવર હોય ભાઈ બધી અલગ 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 અલગ, apple, fruit punch, berry, strawberry watermelon, cranberry apple. ભાઈ આ બધું અમને ઇંગ્લિશ નહોતું આવડતું, થોડું થોડું શીખ્યા આવીએ, એટલે એવું નહીં સમજવાનું કે આ બધા ઇંગ્લિશ પાવરફુલ. ભાઈ હવે ઇંગ્લિશમાં કોઈ પાવરફુલ નહીં, બધું અટ્ટામ સટ્ટા ઠોક્યો બધા, કોઈને પ્રોપરલી ઇંગ્લિશ આવડતું નહીં, બને તો બધી સ્ટુડન્ટ સિવાય અમુકને જ આવડે, નકર બધા ગપ્પ જ મારે. બે સપોર્ટ સારા આવડે અને બોલ. જો બધી જ એટલી બધી ફ્લેવરો ભાઈ. તો આ ભાઈ આપણે હાલ બધી ગોઠવી દીધી, આપણે હારે પાંચ ડોલરમાં વેચીએ છીએ, થોડી વધી છે ફ્લેવર. જો આ ઘડી અહીંયા, કારણ કે શું ભાઈ સ્ટોક થઈ ગયો ફૂલ, જગ્યા છે નહીં. અને ભાઈ બીજું પાછું કાલ ફ્લેવર કાલ આવશે ડિલિવરી જે ફૂલ ઓફની કે જે ગ્રોસરી આઇટમ ને બધું ભાઈ, કારણ કે શું આ પહેલી તારીખ આવે ને ભાઈ એટલે બધું ફૂલ કરી દીધો સ્ટોક. જુઓ કારણ કે પહેલી તારીખે ભાઈ ઈબીટી આવવાનું અહીંયા, ઈબીટી આવે ને એટલે ભાઈ અમેરિકામાં તો બધાને ખબર હશે ઈબીટી એટલે એવું, અને ના ખબર હોય તો આપણે રેશનિંગ કાર્ડ કહેવાય દેશી ભાષામાં. રેશનિંગ કાર્ડ આવે એટલે ભાઈ બધી વસ્તુઓ બધા બહુ બાય કરતા હોય, એટલે ભાઈ આપણે બધું ફટાફટ સ્ટોક કરી દીધો પહેલી તારીખ આવે પહેલાં. ભાઈ વાતાવરણ મસ્ત માહોલ છે વરસાદી, હા હા હા, પવન એ મસ્ત ઘૂઘરા જેવો. તો ભાઈ ગીત યાદ આવે છે મસ્ત એવું કે પેલું ગીત નહીં કે ક્યાંક વરસે તો ક્યાંક કોરે કોરો વરસાદ પણ છે તારા જેવો. ભાઈ આ આવી મોસમમાં તો હું ગીતો યાદ આવી, બધાને ખાવાનું બધાને અલગ અલગ બધું ભાઈ આવતું હોય, પણ આપણને ગીત બહુ ગમે છે તો આ ગીત યાદ આવ્યું આ માહોલમાં. ઠંડુ લાગે ભાઈ, ઠંડુ, કારણ કે વાતાવરણ ઠંડુ થઈ ગયું. આપણે સ્ટોરમાં જઈશું ભાઈ, આપણે થોડું કામ છે.
Outside weather.
Yeah.
અમારા કાકા રોજ weather key. Today what's your weather?
<laughs> Yeah.
Weather
More rain.
More rain?
More rain.
No good.
Tonight, more rain.
Tonight? Oh, no good.
I know.
Tomorrow?
Tomorrow, not bad.
Not bad.
Not bad. Uh, I think uh, seventy-five.
Seventy five Is good.
Yeah, that's good.
No rain.
Yeah, that's good. Oh, no, no.
Oh, nothing rain. No good.
Just, just tonight, and that'll be it.
No more. Yeah, tonight.
Yeah.
Thank you buddy.
All right. Thank you.
Have good night.
You too.
You welcome. ભાઈ, રાતના વાગી ગયા સાડા દસ અને ભાઈ આજ તો બે દિવસનો ભેગો ભાઈ બ્લોગ ભેગો કર્યો. અને ભાઈ આ જો ક્લીનિંગ વાળું મશીન લઈને આવીએ, ફૂંકણિયું જો બધું સાફ કરવાનું પતાવી દઈએ. દસ સાડા દસ થઈ ગયે. તો ભાઈ બે ત્રણ દિવસનો ભેગો બ્લોગ બનાવ્યો એટલે લેટ બનાવ્યો છે, તો થોડું ક્લિનિંગ થઈ જાય ને ભાઈ, છેલ્લો બ્લોઅર મારી દઈએ તો કચરો વારવો ના પડે ભાઈ. તો ભાઈ આ બ્લોગ મારો કેવો લાગ્યો સો ટકા કોમેન્ટ કરજો અને મારી ચેનલ ગમી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. જોતા રહો રવિ બ્લોગ યુએસએ. જય માતાજી, જય મા ઉમિયા.